વડોદરા શહેરમાં નથી થંભી રહ્યો નકલી જન્મ પ્રમાણપત્ર મળવાનો સિલસિલો. શહેરમાં નથી થંભી રહ્યો નકલી જન્મ પ્રમાણપત્ર મળવાનો સિલસિલો. વોર્ડ નંબર 4ની કચેરીમાંથી ઝડપાયું છે નકલી જન્મ પ્રમાણપત્ર. અગાઉ શહેરના વિવિધ વોર્ડ કચેરી ખાતેથી ઝડપાયા હતા નકલી જન્મ પ્રમાણપત્ર. નકલી જન્મ પ્રમાણપત્રોની ઘટનાને ઉજાગર કરનાર મહાનગરપાલિકાના અધિકારીએ તેમના પર હુમલો થવાની આશંકા વ્યક્ત કરી હતી. અનેકવાર પોલીસ વિભાગમાં રજૂઆત કર્યા બાદ પણ પોલીસ દ્વારા નથી કરવામાં આવી રહી કામગીરી. પોલીસની નિષ્ક્રિય કાર્યવાહીના પગલે નકલી દસ્તાવેજો બનાવનારા તત્વોને મળી રહ્યો છે ખુલ્લો દોર. વોર્ડ કચેરી ખાતે જ મહત્વના દસ્તાવેજ બનાવવા અંગે પાલિકા અધિકારીએ નાગરિકોને કરી હતી અપીલ.
આજે વોર્ડ નંબર 4ની અંદર સવારે 9:30થી 10:30માં જે ટોકન સિસ્ટમ અપાતી હોય છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન સાથેનું, થ્રી લેયર ચેકિંગ સિસ્ટમ સાથેનું, એ પૈકી અમારે જે બે ઓપરેટર કામ કરતા હતા બહેનો, એ અરસામાં અરજદાર બેન આવ્યા હતા અને એમણે જન્મ દાખલો રજૂ કર્યો હતો. જન્મ દાખલો હાથમાં આવતાની સાથે જ અરજદારનો જે દાખલો હતો એ જોતાની સાથે જ ઓપરેટર બહેનોને ખ્યાલ આવી ગયો, રૂટીન વર્ક છે એમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન, કે ભાઈ જન્મનો દાખલો ખોટો છે. એટલે એમણે તેમ છતાં પણ એમની પ્રાથમિક પૂછપરછ કરી તો 2200 રૂપિયામાં જન્મ તારીખનો દાખલો એમણે બનાવેલો એવું એમને કહેવામાં આવ્યું. બીજું કે જન્મ તારીખનો દાખલો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને લઈને આવ્યો હતો, જેનું સ્ટેશનરી જ ખોટી હતી, એટલે કે ફોર્મેટ જ ખોટું હતું, એ દેખતાની સાથે ખ્યાલ આવી ગયો હતો. સેકન્ડ લેયર ચેકિંગ માટે એમણે અમારા વોટ્સઅપ ગ્રુપમાં મૂક્યું. વોટ્સઅપ ગ્રુપમાં આવતા સાથે અમે જે બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટના જે હેડ છે હસમુખભાઈ, એમને અમે મોકલ્યું. એમના દ્વારા પછી ટેલિફોનિક સંપર્ક કર્યો, એમના દ્વારા પણ ખરાઈ કરવામાં આવી કે આ દાખલો ખોટો છે. ત્યારબાદ અમે અમારા ઓનરેબલ ડેપ્યુટી કમિશનર છે રાજપૂત સાહેબ, એમનો અમે ટેલિફોનિક સંપર્ક કર્યો, તો એમના દ્વારા પણ સૂચના આપવામાં આવી કે ભાઈ ખોટું હોય તો પોલીસ ફરિયાદ દાખલ તાત્કાલિક કરવામાં આવે. એ મુજબ અમે 100 નંબર ડાયલ કરી દીધો અને પોલીસ ફરિયાદ દાખલ.